કે ચૈતરભાઈ દોઢ કરોડ માંગતા હતા પણ માંડ પંચોતેર લાખમાં પડ્યું છે અને એમને પંચોતેર લાખ રૂપિયા આપણે આપવાના થાય છે ત્યાં સાંસદ તમારું નામ લઈને એવું કહે છે કે મને કલેક્ટરે ત્યાં બોલાવીને કીધા હતા તમે કલેક્ટરને પૂછી લો એટલે અમે પૂછવાય સાહેબ મેં ક્યારે તમારી પાસે પંદર પંચોતેર લાખ રૂપિયાની માંગણી કરી આ વાત જ ખોટી ખોટી વાત છે ને પંચોતેર લાખ રૂપિયાનો તોડ કર્યા હોવાના મનસુખ વસાવાના આરોપ પર ચૈતર વસાવા નર્મદા કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે મનસુખ વસાવાએ થોડા સમય પહેલાં પ્રેસ કોન્ફરન્સ કરીને વાત કરી હતી કે ચૈતર વસાવા અધિકારીઓ પાસે તોડ કરે છે અને જો પૈસા ન આપવામાં આવે તો ખોટી રીતના બહાર વાતો કરવામાં આવે છે અને પૈસા આપી દીધા પછી મામલો શાંત કરી દેવામાં આવે છે અને તેમણે કલેક્ટરનો પણ ઉલ્લેખ કર્યો હતો આ જ બાબતે ચૈતર વસાવા નર્મદા કલેક્ટરની કચેરીએ પહોંચ્યા છે અને કલેક્ટરને રજૂઆત કરી છે કે સાંસદ એ આવી વાત કરી રહ્યા છે અને તમારું પણ નામ લઈ રહ્યા છે આ દરમિયાન કલેક્ટરે કહ્યું છે આ વાત જ ખોટી છે એટલે કે આવું કશું બન્યું જ નથી તેવી કલેક્ટરે વાત કરી છે આને જ લઈને હવે ચૈતર વસાવા આકરા તીવરમાં જોવા મળ્યા છે તેમણે સાંસદ મનસુખ વસાવાને ચીમકી ઉચ્ચારી છે કે મારી બદનામી બંધ કરો અને જો આગામી સમયમાં બંધ કરવામાં નહીં આવે તો ન્યાયિક કાર્યવાહી કરવાની પણ ચૈતર વસાવાએ ચીમકી ઉચ્ચારી છે જોઈએ એ વિડીયો અને ચૈતર વસાવાનું નિવેદન છે ને આપે એવી કોઈ મારા વતી સાંસદને અહીંયા બોલાવ્યા હતા અને નીલરાવને બોલાવ્યા હતા અને આપે એવું કીધું છે કે ચૈતરભાઈ દોઢ કરોડ માગતા હતા પણ માંડ પંચોતેર લાખમાં પૈતું છે અને એમને પંચોતેર લાખ રૂપિયા આપણે આપવાના થાય છે ત્યારે સાંસદે એવું કીધું કે ના ભાઈ આપણે એક રૂપિયો આપવાનો થતો નથી એમ કરીને સાંસદે બે આટા પૈસા આપતા પહેરી છે હવે મેં બી ધારાસભ્ય શું સાહેબ સાંસદ તમારું નામ લઈને એવું કહે છે કે મને કલેક્ટરે ત્યાં બોલાવીને કીધા હતા તમે કલેક્ટરને પૂછી લો એટલે અમે પૂછવાય સાહેબ મેં ક્યારે તમારી પાસે પંદર પંચોતેર લાખ રૂપિયાની માંગણી કરી આ વાત જ ખોટી ખોટી વાત છે ને હા બસ તો આ મેં લેખિતમાં આવ્યો છું સાહેબ તો સાહેબ મને સાહેબ આપ શ્રી મને ન્યાય આપશો એવી માગણી છે સાહેબ આપણે માર્ગ અને મકાન વિભાગના એક્શન સાહેબને બી પૂછી લેજો એમનું નામ પણ આવે છે એટલે કદાચ એ રીતના મેં તો સાહેબ સંકલનમાં માહિતી માગી હતી એમાં મનસુખભાઈને પેટમાં દુખ્યો ને મને આ ડાયરેક્ટ મારા પર પાંચ લાખનો હિસાબ લગાવી દીધો ઓકે ધન્યવાદ સર માન્ય ભરૂચના સાંસદશ્રી દ્વારા ચૈતર વસાવાએ પંચોતેર લાખ રૂપિયાની માંગણી કરી તોડ કરી એવો આક્ષેપ કર્યો હતો અને આ રજૂઆત કલેક્ટરશ્રીએ અમને કરી છે એવી વાત હતી ત્યારે જિલ્લાના વડા અમારા કલેક્ટર સાહેબને અમે મળવા માટે આવ્યા અને કલેક્ટર સાહેબે આપ સૌના હાજરીમાં ખુલાસો કર્યો કે આ તદ્દન વાત ખોટી છે એટલે મનસુખભાઈને મારે વિનંતી છે જે મુદ્દો એ વડાપ્રધાનશ્રીના ઢીડિયાપાડા કાર્યક્રમના ખર્ચાનો છે તો એની જ માહિતી રાખો ને તમે આવા પાયા વિહોણા એક સાંસદ તરીકે મારા પર આક્ષેપ કરો મારી રાજકીય કારકિર્દી મારી શાકને તમે નુકસાન કરવાનું કામ કરો એ વ્યાજબી નથી આજે કલેક્ટર સાહેબે નિઢરતાથી ખુલાસો આપ્યો અને કહી દીધું કે આ તદ્દન પાયા વિહોણી ખોટી વાત છે એટલે મનસુખભાઈ ફરી આવવાર અમારા પર પાયા વિહોણો આક્ષેપ નહીં કરે નહીં તો અમે લીગલી કાર્યવાહીના પર કરાવી નિવેજન બી છે કે વારંવાર એક જ મુદ્દો લઈને કેમ તમે ઉઠો છો હવે વારંવાર તો ક્યાં છે કાર્યક્રમ પંદરમી નવેમ્બરે થયો અને આ મહિનાની સંકલનમાં મને એમણે માહિતી આપી હવે જનતાના પૈસાના કાર્યક્રમ થયા તો અમે જનતાની સમક્ષ મૂક્યું છે એમાં મનસુખભાઈને પેટમાં સેમ કેમ દુખે મનરેગા કૌભાંડનો મેં ઉજાગર કર્યો ત્યારે એમને પેટમાં દુખ્યું નલસે જલ કૌભાંડની મેં વાત કરી ત્યારે એમને પેટમાં દુખે છે અને જ્યારે આજે આ ખર્ચાઓના માટે મેં માહિતી માગી ત્યારે પેટમાં દુખે છે એટલે મને લાગે છે આ કોન્ટ્રાક્ટરો એમના જ છે એટલા માટે એ ખોટી ખોટી પાયા વિહોણી અમારા પર વાતો મૂકે છે

થઈ છે છે જે અધિકારી મોદી હા એમણે માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરશ્રી નું નામ લીધું છે પણ કલેક્ટર શ્રીએ હમણાં જ તમારી રૂબરૂમાં ખુલાસો કર્યો કે બિલકુલ પાયાવિહોણી અને ખોટી વાત મનસુખભાઈએ કરી છે